નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. Gyan Sadhna તેમજ Gyan Setu Namo Laxmi Namo Saraswati યોજના, આ યોજના માટે જે સ્કોલરશીપ છે તે વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવી ગયેલ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જમા થઈ ગઈ છે અને એવા વિદ્યાર્થીઓ છે કે જેમને સ્કોલરશીપ જમા પણ થઈ નથી. જો તમારે સ્કોલરશીપ જમા થઈ નથી તો શું કરવું, તેમજ જે વિદ્યાર્થી જમા થઈ છે અને જેમને જે બી સ્કોલરશીપની રકમ જમા થઈ છે તો હવે એના પછી ફરી બીજી રકમ છે ક્યારે જમા થશે, તેમજ અમુક જે તમારા ડાઉટ છે તે આજે હું ક્લિયર કરવાનો છું. તો વિડીયો છેલ્લા સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. અને હા, હજુ સુધી તમે ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું હોય તો એ પણ જોઈન કરી લેજો. ખાસ આપણું જે ટેલિગ્રામ ગ્રુપ છે તે જોઈન કરી લેજો, કારણ કે એમાં તમારે કંઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય ત્યાં તમે રજૂ કરી શકો છો અને તમને તેનો જવાબ મળી શકે છે. અને બીજું એ કે આપણે આ યુટ્યુબ ચેનલને છે તે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ યુટ્યુબ ચેનલમાં તમને સ્કોલરશીપ રિલેટેડ તમામ ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો આપણે વધુ સમયના લઈને વિડીયો શરૂ કરીએ છીએ. તો ગઈકાલે ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજો આવ્યા હતા. ટેલિગ્રામ ગ્રુપમાં પણ બધા ડિસ્કસ કરતા હતા કે સ્કોલરશીપ આવી ગઈ છે, કોઈ કહે છે ત્રણ હજાર આવે છે, કોઈને અગિયાર હજાર આવે છે. તો મિત્રો, એક વિદ્યાર્થીના હું મેસેજનો તમને સ્ક્રીનશોટ બટન બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો, એક વિદ્યાર્થીએ મને સ્ક્રીનશોટ સેન્ડ કર્યો હતો. હવે એમાં જે સ્કોલરશીપ છે તે જમા થઈ ગયેલ છે. અહીંયા તમે જોઈ શકો છો મુખ્યમંત્રી જ્ઞાન પછી એસ લખેલું છે. હવે આ મિત્રો સ્કોલરશીપ છે Gyan Setu પણ હોઈ શકે, ધોરણ છમાં અને ધોરણ જે નવમાં અભ્યાસ કરતા હોય તેમને Gyan Sadhna પણ હોઈ શકે. વાત કરીએ કે મિત્રો તમને સવાલ થતો છે કે માત્ર ત્રણ હજાર જ કેમ જમા થયા, તો તમને યાદ હશે કે આ સ્કોલરશીપમાં એક નિયમ છે કે જે વિદ્યાર્થીઓ ધોરણ આઠની અંદર Gyan Sadhna પરીક્ષા આપે છે અને ત્યાર પછી ધોરણ નવની અંદર સરકારી શાળામાં એડમિશન લે છે તો તેમને છે સ્કોલરશીપની રકમ ઓછી મળે છે. અને જે પ્રાઇવેટ શાળામાં વિદ્યાર્થી એડમિશન લે છે જે પ્રાઇવેટ સ્કૂલની જે ફી છે ઊંચી હોય છે તો એટલા માટે તેમને સ્કોલરશીપ વધુ મળે છે. તો ત્રણ હજાર જેમને જમા થયા છે એટલે કે આ વિદ્યાર્થી જે સરકારી શાળામાં એડમિશન લીધેલ, જે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળા હોય છે તે તે શાળામાં ફી ઓછી હોય છે અથવા હોતી જ નથી, તેવા વિદ્યાર્થીઓને જે ત્રણ હજાર રકમ જમા થઈ છે, જે નિયમમાં લખેલું છે કે ટોટલ નવમા ધોરણમાં એક વર્ષની છ હજાર જમા થાય છે, પરંતુ આમાં ત્રણ હજાર લખેલ છે. મિત્રો તમને જણાવી દઉં કે નિયમમાં એવું છે કે ધોરણ નવની ધોરણ નવમાં દ્વિતીય સત્રની અંદર તમને છે પહેલાં ત્રણ હજારની સ્કોલરશીપ જમા થાય છે, પછી તમે ધોરણ દસના પ્રથમ સત્રમાં આવો છો ત્યારે ફરી તમને ત્રણ હજાર સ્કોલરશીપ મળે છે, ત્યારે તમને મળે છે અથવા તમે ધોરણ નવની જે દ્વિતીય પરીક્ષા તમે પૂરી કરો છો એ ટાઈમે તમને જે બીજી રકમ છે ત્રણ હજારના, જે ત્રણ હજારનો બીજો હપ્તો છે તે જમા થાય છે. ફરી તમે ધોરણ દસની અંદર આવો છો અને તમારું જે પ્રથમ સત્ર પૂરું થવાના આરે હોય ત્યારે તમને ફરી ત્રણ હજાર મળે છે અને તમારો જે બોર્ડની પરીક્ષા આપો છો ફરી તમને એમ ત્રણ હજાર મળે છે. એમ હપ્તા વાઇઝ તમને છે સ્કોલરશીપ જમા થતી હોય છે. ત્યાર પછી જે વિદ્યાર્થીઓને પ્રાઇવેટ શાળામાં એડમિશન લીધેલ છે અને તેમને પણ અગિયાર હજાર જમા થઈ છે, તો તેમને પણ બાવીસ હજાર હોય છે ટોટલ. તો જેમને અગિયાર હજાર હાલ થઈ છે તો તેમને પણ જે નવમા ધોરણની જે લાસ્ટ એક્ઝામ આવશે એવામાં બીજી પણ જે અગિયાર હજાર છે તે જમા થઈ જશે. તો આ રીતનું મિત્રો છે. હું તમને અહીંયા તમને નિયમ પણ એક બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે જ્ઞાન સાધનામાં તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની કોઈપણ સરકારી માધ્યમિક શાળામાં તમે ધોરણ નવમાં પ્રવેશ મેળવવો હોય તો આ મુજબની સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તમે જોઈ શકો છો કે ધોરણ નવથી દસનો અભ્યાસ કરવા માટે વાર્ષિક રૂપિયા છ હજાર મળે છે. કે હાલમાં જે વિદ્યાર્થી ધોરણ નવમાં આવ્યા હતા આવ્યા છે અને જેમણે ધોરણ આઠના આ સાલ જેમણે પરીક્ષા આપી હતી તો તેમને ત્રણ હજાર જમા થઈ છે. તો ફરી તેમને સ્કોલરશીપ જમા થશે ક્યારે? જ્યારે તેમની એક્ઝામ પૂરી થવાના આ રહેશે દ્વિતીય સત્રની, ત્યારે વાર્ષિક પરીક્ષા જ્યારે પૂરી થવાના આ રહેશે ત્યારે બીજી ત્રણ હજાર જમા થશે. એમ છ હજાર વાર્ષિક થાય છે. ફરી તમને દસમાની પણ છ હજાર મળવાપાત્ર થશે. આમ તમને ધોરણ નવ અને ધોરણ દસની ટોટલ બાર હજાર સ્કોલરશીપ મળે છે. ત્યાર પછી તમે ધોરણ અગિયારથી બારનો અભ્યાસ કરો છો, એટલે કે ધોરણ અગિયારમાં તમને સાત હજાર મળે છે અને ધોરણ બારની અંદર પણ સાત હજાર સ્કોલરશીપ જમા થશે મિત્રો. તો આ રીતનું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો બીજી અનુદાનિત શાળાની પણ એટલી જ રકમ તમને જોવા મળે છે. ત્યાર પછી તમે જે પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લો છો તો પ્રાઇવેટ શાળાને તમે જોઈ શકો છો અહીંયા ધોરણ નવથી દસનો અભ્યાસ કરવા માટે બાવીસ હજાર, એટલે કે જે ધોરણ નવની અંદર પણ બાવીસ હજાર રકમ જમા થાય છે અને ધોરણ દસનો અંદર પણ બાવીસ હજાર રકમ જમા થાય છે, પરંતુ અગિયાર અગિયાર હજાર જમા થાય છે. ધોરણ નવની અંદર તમે આવો છો એટલે કે તમારું જે દ્વિતીય સત્ર ચાલુ છે ત્યારે તમારે અગિયાર જમા જમા થઈ છે હાલ. પછી ફરી તમારી વાર્ષિક પરીક્ષા તમારી પૂરી થવાના આવે છે ત્યારે ફરી અગિયાર હજાર જમા થશે અને ત્યાર પછી તમે ધોરણ દસને એક્ઝામ આપશો ને ત્યારે દ્વિતીય સત્રની અંદર ફરી અગિયાર હજાર જમા થશે. એમ ત્યાર પછી બોર્ડની પરીક્ષા થવાના આવે છે ધોરણ દસની ત્યારે ફરી અગિયાર હજાર જમા થશે. એમ તમારે બાવીસ હજાર ટોટલ જમા થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતનું છે ધોરણ અગિયાર બારમાં પચીસ પચીસ હજારની સહાય છે મિત્રો. તો આ રીતનું જ્ઞાન સેતુમાં પણ છે. નમો લક્ષ્મીનું પણ મિત્રો, Namo Laxmi છે તે સ્કૂલમાં તમારે કોન્ટેક્ટ કરવાના છે. જે મિત્રોને Namo Laxmi અને Namo Sarshvti યોજનાની જે સ્કોલરશીપ જમા થઈ નથી તો તેમને છે સ્કૂલમાં કોન્ટેક્ટ કરવાના, કારણ કે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીને ફોર્મ ભરવામાં આવે છે. અને જેમને જ્ઞાન સાધન જ્ઞાન સેતુની સ્કોલરશીપ જમા થઈ નથી તો તેમને પણ મિત્રો પ્રોસેસમાં છે, તેમનું પણ પેમેન્ટ આવી જશે. અથવા તમે બેંકમાં જઈને તમારું એકાઉન્ટ ચેક કરાવી શકો છો, અથવા અથવા તમારે જો ટેક્સ્ટ મેસેજ ના આવતો હોય તો તમે ચેક કરાવી શકો છો. તો આ રીતનું મિત્રો છે. જો તમારે આ સ્કોલરશીપ રિલેટેડ કંઈ પણ ડાઉટ હોય, Namo Laxmi Namo Saraswati તમે Gyan Sadhna Gyan Setu રિલેટેડ તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો મિત્રો, તો હું તમને ચોક્કસપણે તેનો રિપ્લાય આપીશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોજો. તો મિત્રો વિડીયો ગમે વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.